વડોદરાના સમા વિસ્તારમાં હિટ એન્ડ રનની ભયાનક ઘટના. મોડી રાત્રે એક લક્ઝરી કાર ચાલકે ફૂલ સ્પીડે ગાડી હંકારતા 4 લોકોને અડફેટે લીધા હોવાની માહિતી સામે આવી રહી. ઘટનામાં 3 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરિવારજનો અને વિસ્તારના લોકોએ અકસ્માતના પગલે આક્રોશ વ્યક્ત કર્યો છે. આ દરમિયાન અકસ્માત સર્જીને કાર ચાલક ગાડી સાથે ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પોલીસે હિટ એન્ડ રનનો ગુનો દાખલ કરી કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. સાથે જ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે.
લારીવાળા સ્વાતિ માર્કેટથી આમ ઘેર જતા હતા. પેલું સરદારજીનું ટર્નિંગ છે ને, ત્યાં આગળ એ ઠોકીને જતા રહ્યા બહુ ફાસ્ટ સ્પીડ में। और फिर क्या है सब वहाँ पे पूरा लारी सब ઊંધા हो गया। और उससे पहले एक आर्मी वाला था, तो उसको भी लगा है और एक लेडीज है, उसको बहुत ज़्यादा लगा है।
क्या नाम आपका?
मेरा नाम राजेश कुमार अग्रवाल।